શક્તિ બુદ્ધિ વિદ્યા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. કેમ છો બધા? આવા સરસ મજાના મારા ખૂંટ પરિવારનું આયોજન હોય અને તમે બોલો નહીં તો મજા કેમ આવે? અહીંયા ઉપસ્થિત મારા પરિવારના વડીલો અને પરિવારજનોને આ ખૂંટ પરિવારની દીકરી વૈદેહીના નમસ્કાર. આજે હું તમને આ માહોલ જોઈને એક વાત કહેવા માંગુ છું કે જેમાં સત્વ હોય, કે જેમાં કાંક વિશિષ્ટ તત્વ પડ્યું હોય ને, એમાં એ નાનપણથી જ ખબર પડી જાય કે આ વ્યક્તિત્વ કાંક વિશિષ્ટ છે. એને જોઈને લોકો થરથર કાપે. એમાં પડેલી શક્તિ જ્યાં સુધી જાગૃત નથી થઈ ત્યાં સુધી આ સમાજ સલામત છે. જ્યારે ઈ આંખ ઉઘાડે ત્યારે આ સમાજના બધા જ અસુરી તત્વ બળીને ભસ્મ થઈ જતા હોય. આપણા અહીંયા કેટલા દાખલાઓ મળે, સાહિત્યમાં મળે, લોક સાહિત્યમાં મળે અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ઝવેરચંદ મેઘાણી આપણને કેટલી લોક સાહિત્યની કથાઓ આપી છે. આઠ દસ વર્ષના બાળકો આમ આમ કેવો ચમત્કાર બતાવી દેતા હોય છે. ઓગણીસો વીસનો સમય અને આ વાતની આપ સૌ જાણ છો કે દુલાભાયા કાગ બાપુ અને ઝવેરચંદ મેઘાણી જૂનાગઢમાં ગીરના જંગલની આસપાસ ફરતા જાય અને નેહડે નેહડે ફરીને જે પણ કાવ્યો હોય, સાહિત્ય હોય, લોક સાહિત્ય હોય, હાલરડા હોય, એ બધા વીણી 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 એનો સંગ્રહ કર્યો. આ ઝવેરચંદ મેઘાણીનું બહુ મોટું ઉપકાર છે આપણા ઉપર. તેમને આ કાઠિયાવાડી લોકો ક્યારેય નથી ભૂલી શકવાના. આપણા પિતા વેપારમાં જાય, બહાર ગામ જાય તો ઘરમાં છોકરું નાનું હોય તો તેમના માટે ચોકલેટ લઈ આવે, તેમના માટે રમકડું લઈ આવે. પણ મેઘાણી એક એવો બાપ થઈ ગયો, એક એવો પિતા થઈ ગયો કે પોતાના ઘરે આવે તો પોતાના છોકરાઓ માટે લોક કાવ્યો લઈ આવે, લોક શિક્ષા લઈ આવે, લોક વાર્તાઓ લઈ આવે. હવે તમને હું ગીરમાં લઈ જાઉં તો કે ગીર કેવી? ગીર ઘાટીને ગર્વ ધણી અને જ્યાં નમણા ચારણના ને ભેદુ કવિ મેકડામાં ભણી આવ્યા તો સર્વ સોગઠ હતી. રૂડીને રળિયામણી અને વળી હરિયાળીને હેતાળ, ચારણગીર નથી છોડવી તું તારા બહુડાને પાછા વાળ. ઝવેરચંદ મેઘાણી અને કાગ બાપુ. તુલસી શ્યામથી બેકાત દૂર ખજૂરી નામનો નેહડો. ઝવેરચંદ મેઘાણી કાગ બાપુની મહેમાન ગતિ કરવા ગયા હતા. બરોબર હાંજનું ટાણું હતું. માલધારી પોતાના માલ લઈ પાછા આવતા ત્યાં એક ચારણ દીકરી આવી. નામ હતું હીરબાઈ. પોતાનો માલ વાડામાં પૂરી ઘરે આવી. જોયું તો ઝવેરચંદ મેઘાણી અને કાગ બાપુ ખાટલા ઉપર બેસી અને દૂધની છલકતી હતી તાહડી અને મોઢે માંડવા જાય ન જાય ત્યાં જ કાને શબ્દ સંભળાયો, હાવજ હાવજ.
ઝવેરચંદ મેઘાણી અને કાગ બાપુ જાય છે, આખું દ્રશ્ય જોવે છે, એમની આંખ લાલ ગમેત્રમાં જેવી થઈ જાય છે અને કાગળને પેન વિના બોલવા લાગે છે, હાવજ ગરજે, હાવજ ગરજે.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ. કે અસુરોને મારવા, રાક્ષસોને મારવા જાણે ખુદ માં ભગવતી પ્રગટી હોય એવી લાગે છે. અને પછી ચારણ કન્યાનું વર્ણન કરે. ચારણ કન્યા, ચારણ કન્યા, ચૌદ વર્ષની ચારણ કન્યા, બાલી ભોળી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, શ્વેત સુવાણી ચારણ કન્યા, બાલી ભોળી ચારણ કન્યા, પાડ ચડતી ચારણ કન્યા, જોબનવતી ચારણ કન્યા, ચાર ચડતી ચારણ કન્યા, શ્વેત સુવાણી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ.